Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડીસા પાટણ હાઇવે પર બાઇક અને કાર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં સારવાર દરમિયાન બાઇક ચાલકનું મોત નીપજ્યું છે. ડીસા પાટણ હાઇવે પર આવેલ ધરપડા ગામ પાસે વધુ એક અકસ્માત સર્જાયો છે, જેમાં ગઈકાલે સાવિયાણા ગામના 35 વર્ષીય અર્જુન જીવણજી ઠાકોર પોતાનું બાઇક લઈને પાટણથી ડીસા તરફ આવી રહ્યા હતા અને ધરપડા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે સામેથી પૂરપાટ ઝડપે આવી રહેલ કાર અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં રોડ ઉપર પટકાતા બાઇક ચાલકને ગંભીર ઈજા પહોંચી હતી. ઘટનાને પગલે આજુબાજુના લોકો દોડી આવી રાહત કામગીરી શરૂ કરી હતી અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર માટે 108 એમ્બ્યુલન્સ વાન મારફતે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેની હાલત વધુ ગંભીર જણાતા વધુ સારવાર માટે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો. જો કે સારવાર દરમિયાન બાઇક ચાલક અર્જુન ઠાકોરનું મોત થયું છે.